R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ વેજલપુર વિસ્તારમાં હસમુખભાઈ ચૌહાણની પોતાના ઘરમાં શંકાસ્પદ બળેલી હાલતમાં લાશ મળી આવી. વેજલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસ દ્વારા એફએસએલની મદદથી આગળની તપાસ હાથ ધરી. Bureau report, Raees Saiyed, Ahmedabad.
Hemal Hasmukhbhai Chauhan.
તમારા ફાધરનું નામ?
હસમુખભાઈ ભરતભાઈ ચૌહાણ.
આજે શું ઘટના બની હતી?
ઘરે આગ લાગવાથી મારા ફાધરની ડેથ થઈ ગઈ છે.
તમારા ફાધર કેટલા વાગે જોબ જતા હતા અને કેટલા વાગે પરત આવતા હતા?
રોજ બરોજ નવ સાડા નવ વાગે જોબ જતા હતા અને આઠ સાડા નવ વાગે પાછા આવી જતા હતા. આજે બપોરના કેમ આવ્યા છે એ ખબર નથી.
અને કોઈ કોઈ ટેન્શન કે કોઈ?
જોબનું એક જ ટેન્શન હતું છ મહિનાથી.
છ મહિનાનું ટેન્શન હતું તમારે? કોઈ કોઈ
કામનું પ્રેશર હતું, આજે છોડી દઉં, કાલે છોડી દઉં, બસ એ જ આશા હતી એમની.
પરિવારના કેટલા સભ્યો હતા?
ચાર.
કોણ કોણ?
ચાર પહેલાં રહેતા હતા, અત્યારે નથી રહેતા, અત્યારે અલગ રહીએ છીએ.
કે તમારા ફાધરના ભાઈ બહેન કેટલા છે?
એક ભાઈ છે ને એક બેન છે.
એમની જોડે એમના સંબંધ કેવા છે?
સારા જ હતા.
તો આ ફેમિલીનો કોઈ પ્રોબ્લેમ નહોતો?
કોઈ નહીં પ્રોબ્લેમ.
તો આજે આત્મહત્યા કરવાનું કારણ શું હોઈ શકે છે?
જોબ.
જોબ એટલે ક્યાં બાજુ જોબ કરતા હતા એ?
એલિસ બ્રિજ, સાકાર ચારસો ચાર.
કેટલા વર્ષથી કરતા હતા?
બાર વર્ષથી.
બાર વર્ષથી. કેટલી સેલરી હતી?
બાવીસ પાંચસો.
એટલે કોઈ કોઈ એમને કોઈ લોન વોન કે કોઈ?
એવું કંઈ જ નહોતું, અને હતું તો એ ટાઈમસર ભરાઈ જતું હતું, એવી કોઈ પૈસાની બી ચિંતા હતી નહીં.
હવે જે આત્મહત્યા કારણ છે, તમને એવું લાગે છે કે આ જોબના?
જોબનું પ્રેશર જ હતું.
હવે પોલીસ પ્રશાસનને તમે શું માંગ કરી?
એ જ કે મને ન્યાય મળવો જોઈએ.
તમારા મમ્મી ક્યાં હોય છે?
મારી મમ્મી ઘરકામ કરવા જાય.
તો જ્યાં આજે ઘટના બની ત્યારે ઘરમાં એકલા હતા તમારા?
એકલા જ હતા.
તો અને બહારથી લોક મારેલું હતું કે અંદરથી બંધ હતું?
અંદરથી સ્ટોપર મારેલી હતી એમણે.
અંદરથી સ્ટોપર મારી લીધું હતું. અને શું શું ઘરમાં બળી ગયું છે?
બાજુમાં ટેબલ ને મારા ફાધર ને મંદિરનો ખૂણો.
તમને કેવી રીતે ખબર પડી?
બાજુવાળાએ ફોન કર્યો હતો.
પછી તમે શું કર્યું?
પાછા આવ્યા ઘરે. ઘરે આવીને દરવાજા જોયું તો તૂટેલા જ હતા. મારા કાકા લોકોએ પહેલાંથી તોડી જ નાખેલા હતા. અંદર જઈને જોયું, ખાલી ડેડ બોડી સિવાય બીજું કંઈ હતું નહીં.
પોલીસને કોણે જાણ કરી?
મારા કાકાએ અત્યારે જાણ કરેલી હતી.
તમારા કાકા અહીંયા જ રહે છે ને એમને?
નહીં, આગળ પેલા જૂના ઘરે જ રહે છે.
કોણે જાણ?
બાજુવાળાએ ફોન કર્યો.
પોલીસ પ્રશાસનને છેલ્લી તમે શું માંગ કરી રહ્યા છો?
એ જ કે મને પૂરતો ન્યાય મળવો જ જોઈએ.